નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના દિવસનો આપણો બીજો ભાગ છે. ઘણા કારણોસર આજે આપણે બપોરે જે દર દર દિવસે આપણે જે બીજો ભાગ મૂકતા હોય છે તે નથી મૂકી શક્યા, જેના કારણે અત્યારે આપણે મૂકી રહ્યા છીએ. અને અત્યારનો હું તમને બંને વાયદાની માહિતી ઉપરાંત આજના આખા માર્કેટનું review પણ જણાવવાનું છું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગતા દિવસે એટલે કે કાલે કપાસના ભાવ કેવા રહેશે તેની પણ થોડીક માહિતી આપવાના છે. વિશેષ માહિતી આવતાકાલના વિડીયોમાં જે સવારે ભાગ મૂકશું તેમાં આપવામાં આવશે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે બંને વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં આજે ફરી એકવાર જોરદાર તેજી જોવા મળી છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો બાસઠ હજાર બસો વીસે, જેમાં છસો ને વીસ પોઈન્ટનો જોરદાર સુધારો જોવા મળ્યો છે. ઉપરાંત ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો છન્નું પોઈન્ટ પાસઠ ડોલરે અત્યારે બોલાઈ રહ્યો છે અને જેમાં બે પોઈન્ટ એકતાલીસ ડોલરનો સુધારો જોવા મળ્યો છે. બંને વાયદામાં આજે જોરદાર સુધારો જોવા મળ્યા છે. ઉપરાંત આપણે સવારની વાત કરીએ તો સવારે નાનો એવો ઘટાડો બંને વાયદામાં જોવા મળ્યો હતો, પરંતુ જેમ જેમ દિવસ જેમ જેમ દિવસ વીતતો ગયો અને બપોર જેમ જેમ નજીક આવી તેમ તેમ બંને વાયદા એકવાર ફરી એકવાર જોરદાર ઉછળી ગયા છે. હવે મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં આજે નાનો એવો જ વધારો અને ઘટાડો આપણે જેમ કહ્યું હતું તેમ અમુક સેન્ટરોમાં પાંચથી દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. બાકીના સેન્ટરોમાં આપણે વાત કરીએ તો બેથી પાંચ રૂપિયાનો નાનો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના આજના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ને એંશી રૂપિયા બોલાયો છે અને કપાસના જે આપણે એવરેજ ભાવની વાત કરી લઈએ તો જે પ્રતિ ક્વિન્ટલના છે એવરેજ ભાવ ખેડૂત મિત્રો હાલ સાત હજાર પચાસ રૂપિયા બોલાઈ રહ્યા છે, જ્યારે સૌથી ઓછા ભાવ પાંચ હજાર રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર બસો પ્રતિ ક્વિન્ટલે બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, એક મારે એક ખેડૂત મિત્રોને કમેન્ટ આવી હતી જે એક ગામડામાં રહે છે ને ત્યાંથી જે શહેર છે ત્યાં પચીસ કિલોમીટર દૂર થાય છે, જેના કારણે તેમને કપાસ વેચવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ઉપરાંત વેપારીઓ દ્વારા તેમને પૂરતા ભાવ આપવામાં આવતા નથી. તો ત્યાંના જે ખેડૂતો છે, જો એ ભાઈ વિડીયો જોતા હોય તો મારે એમને કહેવાનું કે તમે તેની ફરિયાદ કરી શકો છો. જે સરકારે ભાવ કર્યા છે તેનાથી ઓછામાં ઓછા ભાવ વેપારી આપી શકે નહીં, પ્લસ જે બજાર ભાવ ચાલી રહ્યા છે તેનાથી પણ વેપારી ઓછા ભાવ આપી શકે નહીં, જેના કારણે તમે જાગૃત બનો અને તેના ઉપર વેપારી ઉપર તમે કેસ પણ કરી શકો છો. તે તે ભાઈ જો સાંભળતા હોય તો ખૂબ સારું કહી શકાય છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત એ કરવાની છે કે આવતીકાલે જ્યારે બજાર ખુલશે તો તેમાં પણ તેજીનો માહોલ કાલે જોવા મળવાની સો ટકાની સંભાવના છે. વાયદા બજારમાં આજે તેજી જોવા મળી છે અને એન્ડ ઓફ the day પણ તેજી જોવા મળી છે, જેના કારણે જ્યારે બજાર ખુલે ત્યારે તેજી જોવા મળશે એ સો ટકાની વાત છે. ત્યારબાદ આખા દિવસમાં જો બંને વાયદા ફરી એકવાર તેજીમાં આવ્યા તો કપાસના જા ભાવ જે અઢારસોની નજીક પહોંચવા આવ્યા હતા તે ફરી એકવાર તેજીથી પકડશે અને ફરીથી કપાસના ભાવ સત્તરસો સાડી સત્તરસો સુધી પહોંચી જશે. તો આનો સમગ્ર આધાર આપણે જેમ દર વિડીયોમાં કહ્યું છે તેમ બંને વાયદા ઉપર જ રહેલો છે. વાયદા બજારમાં કેવી સ્થિતિ છે તેના ઉપર સમગ્ર કપાસ બજાર ટકેલું છે. તો આ હતી આજની ખેડૂત મિત્રો આપણી કપાસ ચર્ચા અને આખા માર્કેટ યાર્ડનું review. વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.